Jammu કશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી દ્વારા કરાયેલ હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના સ્વર્ગસ્થ પિતા પુત્રને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતભાગીઓના ઘરે જઈ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. જમ્મુ કશ્મીરના પહેલગામમાં તારીખ બાવીસ એપ્રિલના રોજ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓ મોતને ભેટ્યા હતા. ત્યારે આ આતંકી હુમલામાં મૃત્યુ પામેલ ભાવનગરના સ્મિત પરમાર, યતીશ પરમાર નામના પિતા પુત્રના પણ કરુણ મોત થયા હતા. ત્યારે રાજ્ય સરકાર દ્વારા તેમના મૃતદેહને તેમના વતન લાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં ફ્લાઇટ માધ્યમથી જમ્મુ કાશ્મીરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવેલ. બાદમાં અમદાવાદથી બાય રોડ મોડી રાત્રે ભાવનગર લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વહેલી સવારે તેમના મૃતદેહને ભાવનગર તેમના ઘરે લઈ જઈ અંતિમ વિધિ માટેની તૈયારીઓ કરી હતી. ત્યારે પરિજનોના હૈયાફાટ રુદનથી સમગ્ર વિસ્તારમાં ગમગીની પ્રસરી ગઈ હતી. મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના ઘરે પહોંચ્યા હતા અને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને તેમના પરિવાર સાથે બનાવને લઈ ચર્ચાઓ કરી હતી. ત્યારે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ ભાવનગરના પિતા પુત્રની અંતિમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો શ્રદ્ધાંજલિ આપવા ઉમટી પડ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.